નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. સુરતના Congress ઉમેદવાર છે નિલેશ કુંભાણીના ઉમેદવારી ફોર્મને લઈને સુનાવણી છે, જેની શરૂઆત કરી દેવામાં આવી છે. મહત્વપૂર્ણ એ વાત છે કે કલેક્ટર કચેરી નિલેશ કુંભાણી, વકીલ ઝમીર શેખ, બાબુ માંગુકિયા ઉપસ્થિત છે. સુનાવણીની શરૂઆત થઈ ચૂકી છે. ભાજપની લીગલ ટીમ કલેક્ટર કચેરી ઉપસ્થિત છે. નિલેશ કુંભાણી ફોર્મ વિવાદનો જે આખો ઘટનાક્રમ સર્જાયો કાલથી લઈને અત્યાર સુધી, ત્યારે સુરતના Congress ઉમેદવાર નિલેશ કુંભાણીના ઉમેદવારી ફોર્મને લઈને સુનાવણીની શરૂઆત થઈ ગઈ છે. એક વાત એ પણ સામે આવી છે કે એક ટેકેદાર છે રમેશ પોલરા હાજર થયો હોવાની વિગતો સામે આવી છે. કલેક્ટર કચેરીમાં ધક્કામુક્કીના દ્રશ્યો પણ સર્જાયા હતા. કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવાયો હતો. તો સુરતના Congress ઉમેદવાર નિલેશ કુંભાણીના ઉમેદવારી ફોર્મને લઈને સુનાવણીની શરૂઆત થઈ ચૂકી છે. મહત્વપૂર્ણ વાત એ છે કે આ ફોર્મ સામે ભારતીય જનતા પાર્ટી તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો. કલેક્ટર કચેરી નિલેશ કુંભાણી, વકીલ ઝમીર શેખ, બાબુ માંગુકિયા છે કે જે ઉપસ્થિત છે. લીગલ ટીમ કલેક્ટર કચેરી ઉપસ્થિત જોવા મળી છે. હવે મહત્વની વાત એ છે કે જે ટેકેદારોની વાત કરવામાં આવતી તેમાંથી એક જ હજુ હાજર થયો હોવાની વિગતો છે, પરંતુ હજુ તેને લઈને પણ સ્પષ્ટતા નથી.
ઠેકેદાર આવી ગયા છે. રમેશભાઈ સારોડિયા એની રીતે પહોંચી ગયા છે ઉપર. રમેશભાઈ સારોડિયા પહોંચી ગયા છે ઠેકેદાર. હા હા, અંદર આવી ગયા છે, અંદર આવી ગયા છે. એનો ફોન આવી ગયો, રમેશભાઈ પોલરા. હવે એનો સંપર્ક એના ભાઈ દ્વારા આવી ગયો કે ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી ગયા, તમે પહોંચી જાઓ.
અચ્છા, એમને કહ્યું શું?
હા,
શું કહ્યું? ગઈકાલે કેમ આક્ષેપ તમને શું કહ્યું છે ગઈકાલે?
હવે આ સંપર્ક વિહોણા હતા, એના ભાઈ દ્વારા કહેવામાં આવ્યું ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી જશે, તમે ત્યાં પહોંચી જાઓ.
તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ આપણી સાથે સુરતથી સતત કવરેજ આપી રહ્યા છે. ત્યાંથી સાહિસ, એક ટેકેદાર ત્યાં પહોંચી ગયું છે, રમેશ પોલરાનું નામ સામે આવ્યું છે. શું અત્યારે ત્યાંની અપડેટ છે? અત્યારે સુનાવણીની શરૂઆત પણ થઈ ચૂકી છે.
Congress લીગલની ટીમ પહોંચી ચૂકી છે, ભાજપની ટીમ પણ પહોંચી ચૂકી છે. હાલ અત્યારે ઉપર સુનાવણી ચાલી રહી છે, પરંતુ મહત્વની વાત એ છે કે રમેશ પોલરા જે ટેકેદાર છે તે અત્યાર સુધી કલેક્ટર કચેરી આવ્યા નથી એવું સૂત્ર થકી માહિતી મળી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે ઠેકેદાર અને નિલેશ કુંભાણી જે સન્માન કરતો જે ફોટો છે તે GSTV દ્વારા બતાવવામાં આવી રહ્યો છે, પરંતુ જે ટેકેદાર છે તે અત્યાર સુધી આવ્યો નથી.
નિલેશભાઈ કોઈ દોષ, આ એક ચૂકવણી દામ દંડ અને એ ચક્રવ્યૂહની અંદર નિલેશભાઈ ફસવાના છે અને એ ચક્રવ્યૂહમાં નિલેશભાઈ તમામ
નિલેશ કુંભાણીનો ભાગીદાર હોવાનું સામે આવી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ અહીંયા કોંગ્રેસના કાર્યકર્તા ઉપસ્થિત છે, આપણે એમની જોડે વાત કરીશું.
જો ચૂંટણી જેટલી લડશું એટલી મજબૂતાઈથી લડશું, એમાં કોઈ સવાલ નથી. અને જે પણ જે શાસન અને બહુમતીની સત્તાથી જે ચક્રવ્યૂહ રચાયો છે એ ચક્રવ્યૂહનો ભેદ થશે અને કોંગ્રેસનો વિજય થશે.
વિપુલભાઈ, અહીંયા એક વાત ચાલી રહી છે કે ઠેકેદાર હજુ સુધી આવ્યા નથી, એ વાત કેટલી થશે?
ચૂંટણી અધિકારી જે પણ તથ્યો અમને માંગશે, જે રજૂ કરવાના હશે, એ સમય પર અમે રજૂ કરી દઈશું.
પણ અત્યાર સુધી જે વાત ચાલી રહી છે, નિલેશ કુંભાણીના ભાગીદાર જે અત્યાર સુધી અહીં આવ્યા નથી અને એક કલાકનો હાલ સમય બાકી રહ્યો છે, જો એ ન આવે તો ફોર્મ પૂરેપૂરી રદ થવાની શક્યતા હાલ જોવા મળી રહી છે.
એવી કોઈ શક્યતા નથી, કારણ કે પબ્લિક એક્ટની અંદર ઘણા બધા એવા હોય છે નિયમો છે જેની અંદર ચૂંટણી અધિકારીને ખૂબ પાવર આપ્યો છે અને એમના એમને પણ એક બાબતની ખબર છે નિયમો અને કાયદા કે ચૂંટણી ફોર્મ કેવી રીતે રદ કરવા. એટલે એ અમારે એમાં લાગતું નથી કે ચૂંટણી રદ થાય, ફોર્મ રદ થાય.
જી બિલકુલ, અહીં જે ત્રણ ઠેકેદાર ગઈકાલે અપહરણ કરવામાં આવ્યા હોવાની વાત કોંગ્રેસ દ્વારા મૂકવામાં આવી હતી, પરંતુ એ વાત ક્યાંક ને ક્યાંક હાલ સામે આવી નથી. પરંતુ મોટી વાત એ છે કે એક ઠેકેદાર હાજર થઈ ચુક્યા છે, આપણી જોડે બીજા ઉપસ્થિત છે.
અત્યારે સમયે જ્યાં સુધી હિયરિંગ ચાલી રહી છે ત્યાં સુધી કંઈ પણ નહીં કહી શકાય. એ હિયરિંગ પતે પછી ખબર પડે કે આગળ શું થાય.
રમેશભાઈ,
રમેશ પોલરા પહોંચી ચુક્યા છે.
ના, ખબર નથી.
રમેશ પોલરા ક્યાં છે?
અત્યાર સુધી ની વાત છે, અત્યારે જે સમય થયો છે અત્યારે અહીંયા હાજર નથી.
હાજર છે. આ જે પ્રકારનો જે વાત છે તેને
દિનેશભાઈ, શું લાગે છે,
હવે શું
અહીંયા ઉપસ્થિત તેમની સાથે વાત કરીશું.
કોંગ્રેસે મોટી ભૂલ કરી છે નિલેશ કુંભાણીને ટિકિટ આપી?
ના, એવું હું નહીં કહી શકું અત્યારે કે મોટી ભૂલ કરી છે, કારણ કે ખૂબ વહેલું છે આ બધું, કારણ કે જો ને તોમાં છે, તો હવે બધું પતે અને ત્યાર પછી ખબર પડે કે શું છે.
રમેશ પોલરા આવ્યા છે ખરી?
કોંગ્રેસના જે નેતા કાર્યકર્તા એ ઠેકેદારો છે, આખો સંબંધીને મૂકી દીધા.
પેલાને નહીં બતાવો.
ચોક્કસથી આ એમના સંબંધી હતા, એમને વિશ્વાસુ છે કરીને એને મૂકેલા હોય, એટલે એ વાત સાચી છે. કોંગ્રેસના કાર્યકર્તા નહોતા, એમના સગા સંબંધી.
કોંગ્રેસ દિનેશ કાછડિયા આક્ષેપ પૈસા લેવામાં આવ્યા છે.
એ તો દિનેશભાઈને જ ખબર હોય, એનો એ સવાલનો જવાબ એ જ આપી શકે.
કારણ કે ઇન્ડિયા ગઠબંધન છે, આપ અત્યારે દિનેશ દિનેશ કાછડિયા કોંગ્રેસના હાલ આપમાં છે.
હા હા, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે, પણ જે સવાલ ઉભા કરે છે એમને જ ખબર હોય ને શું થયું છે શું નથી થયું.
શું પ્રક્રિયા હોય છે ઠેકેદારો મૂકવાની પ્રક્રિયા કેવી હોય છે, કઈ રીતે ઠેકેદારો રાખવામાં આવતા હોય છે?
એમનો જવાબ તો એમની પાસે. ઠેકેદારો હોય છે એમના પ્રૂફ લેવામાં આવે છે, એમનું એફિડેવિટ પણ લેવામાં આવે છે અને એમની સાઇન પણ કરાવવામાં આવે છે. આ પ્રક્રિયા.
આ કેસમાં શું થયું?
આ કેસની અંદર સૌથી પહેલા તો જે ઠેકેદારો છે એમની ખરેખર સાઇન કરવામાં જ આવી છે. પાછળથી જે કંઈ પણ છે, ધાક ધમકી, દબાણ, લોભ, લાલચ જે કંઈ પણ હોય એ અત્યારે આપણે નહીં કહી શકીએ.
દિનેશભાઈ, કાલે સંપર્ક હતો, આજે સંપર્ક નથી, એનું કારણ?
સમય ખૂબ જ ઓછો છે.
નહીં, ગઈકાલે પણ સંપર્ક નહોતો, કારણ કે જો સંપર્ક હોય તો એ હાજર હતા. ગઈકાલે એ જે રીતે પોલીસ પ્રોટેક્શન લઈને આવ્યા, ચાર વ્યક્તિ અહીંયા હતા, જે ડમી અને મુખ્ય ઉમેદવાર હતા એમના ત્રણ ઠેકેદાર. એટલે સૌથી પેલી આ વાત છે કે કોઈ કંઈ પણ થયું હોય એ સામે આવે ત્યારે જ ખબર પડે કે શું થયું.
દિનેશ કુંભાણીએ કીધું હતું કાલે આજે સંપર્ક થયો હતો, આજે
તો હા, તો એનો જવાબ એ જ આપી શકે ને. અત્યારે બી એવું કહે છે કે ભાઈ એમને કીધું કે એનો જવાબ એ જ આપી શકે, એનો જવાબ અમારી પાસે
અત્યારે સમય ઓછો છે, ઠેકેદાર ઉભો ના થાય તો પછી રદ થવાની શક્યતા ખરી.
ડમીના ડમીના ઠેકેદાર
હવે હિયરિંગ ચાલી રહ્યું છે પછી ખબર પડે, કારણ કે એ બધી કાયદાકીય પ્રક્રિયા છે, એના માટે અમે અત્યારે એવું બહુ વહેલું છે.
ડમીના ઠેકેદાર ડમીના ઠેકેદાર.
એક પણ ઠેકેદાર ઉપર નથી તો નિલેશ કુંભાણીએ એવું કેમ કીધું કે રમેશ પોલરા છે એ આવી ચુક્યા છે?
હવે એનો જવાબ નિલેશભાઈ જ આપી શકે ને, એનો જવાબ તો આપણી પાસે નથી મળવાનો.
કેમ જૂઠું બોલી રહ્યા છે નિલેશ?
જી, જોઈ શકાય છે કોંગ્રેસના કાર્યકર્તા પણ ગોળ ગોળ વાતો કરી રહ્યા છે. નિલેશ કુંભાણી દ્વારા મીડિયાને જણાવવામાં આવ્યું હતું કે રમેશ પોલરા હાલ કલેક્ટર કચેરી ખાતે આવી ચુક્યા છે, પરંતુ હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે અત્યાર સુધી એક પણ ટેકેદાર અહીં આવ્યા નથી. રમેશ પોલરા પણ અત્યારે હાલ ભૂગર્ભમાં ઉતરી ચુક્યા હોવાના હાલ સમાચાર સામે આવી રહ્યા છે. જી,
રમેશ પોલરા નથી, જગદીશ સાવલિયા નથી, ધ્રુવીન ધામેલિયા નથી, તો પછી નિલેશ કુંભાણીએ વાતનો ઉલ્લેખ કઈ રીતે કરી દીધો કે રમેશ પોલરા ત્યાં ઉપસ્થિત છે? અને જો એક પણ ટેકેદાર ત્યાં નથી પહોંચ્યો, અત્યારે હિયરિંગની શરૂઆત થઈ ચૂકી છે, તો પછી સાહિસ, આગામી સમયની અંદર આપને શું લાગે છે, કઈ રીતે ત્યાંના advocate, legal team Bharatiya Janata પાર્ટીની ઉપસ્થિત છે, શું ફોર્મ રદ થશે ખરું?
પૂરેપૂરી ફોર્મ રદ થવાની શક્યતા હાલ અહીં વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે ટેકેદારો હજી સુધી અહીં હાજર થયા નથી. ત્રણે ત્રણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એક સંપર્કમાં આવ્યા હતા રમેશ પોલરા, તે પણ અત્યાર સુધી અહીં આવ્યા નથી. નિલેશ કુંભાણી હાલ કલેક્ટર કચેરી ખાતે જ્યારે પહોંચ્યા હતા ત્યારે તેમને મીડિયા સમક્ષ વાતો કરી હતી કે રમેશ પોલરા જે છે તે ઉપર આવી ચુક્યા છે, પરંતુ અત્યાર સુધી રમેશ પોલરા અહીં આવ્યા નથી. જો ટેકેદાર અહીં હાજર ન હોય તો પછી ફોર્મ પૂરેપૂરી રદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જી,
એ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ જ્યાં ત્યાં ઉપસ્થિત છે તે લોકો સાથે વાતચીત કરીને જાણવાનો પ્રયત્ન કરશો કે નિલેશ કુંભાણીએ તો પછી શા માટે કહ્યું કે રમેશ પોલરા ત્યાં આવી પહોંચ્યા છે? શા માટે તેમને આવું જુઠ્ઠું બોલવાની ફરજ પડી?
ઉપસ્થિત છે, આપણે એમની જોડે વાત કરીશું. નિલેશ કુંભાણી કલેક્ટર કચેરી ખાતે આવ્યા, મીડિયા સમક્ષ નિવેદન આપવામાં આવ્યું છે કે રમેશ પોલરા ઉપર આવ્યા છે, શા માટે જૂઠું નિવેદન આપ્યું છે?
આ તો જે બોલ્યા હોય એમને એમની પાસેથી જવાબ લો તો ખબર પડે શા માટે તમે આ બોલ્યા. પણ આજની અત્યારના સમયે
એટલે શું એમની પાસે માહિતી નથી? સાહિસ પૂછશો એમને, શું એમની પાસે માહિતી નહોતી?
એમની એમની પાસે માહિતી નથી, એમની પાસે માહિતી નહોતી નિલેશ કુંભાણી પાસે.
એ તો એમને ખબર પડે નિલેશભાઈને, નિલેશભાઈ બોલ્યા છે એટલે એમનો જવાબ હું ના આપી શકું.
તો આપ કયા જવાબ આપી શકો?
નિલેશભાઈ,
આપ કોંગ્રેસના કાર્યકર્તા છો, આપ કોંગ્રેસમાંથી છો, તો આપ કઈ રીતે ટેકો જાહેર કરીને
એવી આશા છે કે ઠેકેદારો આવશે એ વાત સાચી.
રમેશ
પક્ષને જણાવી શકો?
જીએ
રમેશ પોલરા કોઈ સંપર્ક તમારો?
ના, મારે
GSTV તમને સવાલ પૂછી રહી છે કે જ્યારે તમને ખબર નથી રમેશ પોલરા નથી આવ્યા તો તમે કયા જવાબો આપી શકો?
નહીં, મારે અત્યારે કોઈ જવાબ આપવાની વાત જ નથી, કારણ કે અત્યારે લીગલ રીતે અમને જે કંઈ પણ કાયદામાંથી જે મળે છે બચાવ તરીકે, એ અમારી લીગલ પ્રોસેસ ચાલી રહી છે. એ અમારી લીગલ ટીમ છે, અમારા સાહેબ છે, એ બહાર આવે અને શું નિર્ણય આવે છે પછી અમે આગળ કહી શકીએ.
સાહિસ પૂછશું, કોંગ્રેસના કાર્યકર્તા તરીકે આપ કઈ રીતે ટેકો જાહેર કરશો? જે બંને નથી મળી રહ્યા, શું તેમની સાથે સંપર્ક કરશો ખરા?
ત્યાં સુધી અત્યારે કઈ નહીં કહી શકીએ.
જે હવે ઠેકેદારો નથી મળી રહ્યા તેમનો સંપર્ક તમે કરશો ખરી?
સો ટકા અમારો પ્રયત્ન ચાલુ છે એને સંપર્ક કરવા માટે.
કોંગ્રેસમાં એકજૂટતાની વાતો થાય છે, પરંતુ એકજૂટતા ક્યાં ગઈ?
અત્યારે એ કોંગ્રેસની એક જૂથની વાત પણ થઈ રહી છે, પરંતુ અત્યાર સુધી આ વાતો ક્યાં ગઈ? જે રીતના એક પણ ટેકેદારો આવ્યા નથી, તો એ બાબતે તમે શું કહેશો?
હું કહું છું કે ગઈકાલે ચારે ચાર ટેકેદારો પોલીસ બંદોબસ્ત સાથે અહીં આવ્યા અને એવું કીધું કે અમારી જાહેરનામા
મીડિયા સમક્ષ કેમ બતાવવામાં ના આવ્યા પછી, જ્યારે અહીંયા લાવવામાં આવ્યા હતા?
ભારતીય જનતા પાર્ટી લઈ, તમે ભારતીય જનતા પાર્ટીને સવાલ કરો કે ભાઈ તમે લઈને આવ્યો છો તો મીડિયા સમક્ષ કેમ નહીં લઈને આવ્યો?
પણ કોંગ્રેસના નિલેશ કુંભાણીને પ્રશ્ન કરવો પડે, કારણ કે નિલેશ કુંભાણીના ટેકેદારો છે.
અને હું તો કહું છું આ સવાલ તમારે ભારતીય જનતા પાર્ટીને પૂછવું છે, તમારી જે લીગલ ટીમ છે એ અમને લઈને આવી હતી, એમને પોલીસ બંદોબસ્ત કઈ રીતે રાતોરાત મળી ગઈ?
એટલે અત્યારે અહીંયા કોઈ પણ ટેકેદાર નથી એ વાત સાચી?
ચોક્કસથી એક પણ ટેકેદાર.
અને જો એક પણ ટેકેદાર નથી અને હિયરિંગ ચાલી રહી છે તો ફોર્મ રદ થવાની પૂરેપૂરી શક્યતા ખરી?
એ હું અત્યારે ન કહી શકું, કારણ કે એ બધી લીગલ બાબત છે, પૂરી પ્રોસેસ ના થાય ત્યાં સુધી એ કહી
ઇન્ડિયા ગઠબંધનની વાતો ચાલી રહી છે. ગઈકાલે ગોપાલ ઇટાલિયા અહીંયા હાજર હતા, આજે એક પણ આમ આદમી પાર્ટીના અહીંયા કાર્યકર્તા નથી જોવા મળી રહ્યા.
એ બાબતથી હું કહી નથી શકું.
ઇન્ડિયા ગઠબંધન છે, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી.
સમજી ગયો ઇન્ડિયા છે, પણ એનો એનો જવાબ તો એ જ આપો ને કે કેમ હાજર નથી, એનો જવાબ અમે નહીં આપી શકીએ.
ટેકેદારો અચાનક કઈ રીતે ગાયબ થઈ ગયા સાહિસ?
જી બિલકુલ.
લીગલ સેલ આજે આપણી સાથે.
કોંગ્રેસ પાસે પણ જવાબ નથી, ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે, કારણ કે કાર્યકર્તા જણાવી રહ્યા છે કે ગત રોજ ભાજપના કાર્યકર્તાઓ લાવવામાં આવ્યા હતા, પરંતુ મીડિયા સમક્ષ એક પણ ટેકેદાર જોવા ન મળ્યા હતા. આજે કોંગ્રેસના કાર્યકર્તાઓને સવાલો પૂછવામાં આવી રહ્યા છે, પરંતુ સવાલોનો જવાબ તેમને દ્વારા આપવામાં આવતો નથી.
જગદીશ સાવલિયા તો ખુદ નિલેશ કુંભાણીના બનેવી છે, તેઓનો સાથે પર સંપર્ક ના થઈ શકે તો પછી એવો તો કેવો ટેકો કહી શકાય?
બિલકુલ તમારી વાત સાચી છે, તેમના સંબંધીઓને જ આ ટેકેદારો રાખવામાં આવ્યા હતા, કાર્યકર્તા પણ નહીં, પરંતુ તેમના સંબંધિત ક્યાંક ને ક્યાંક આની અંદર ખેલ રમાયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેમના બનેવી જ ખુદ સંપર્ક વિહોણા થઈ ગયા હતા અને આજે પણ જે ભાગીદાર રમેશ પોલરા છે તે સામે આવ્યા છે, પરંતુ અત્યાર સુધી કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા નથી. કોંગ્રેસના અગ્રણી હોય કે કાર્યકર્તા હોય કે ઉમેદવાર, એક જ વાત કરી રહ્યા છે, એક ઉમેદવાર સંપર્કમાં આવ્યો છે તે છે ફક્ત ને ફક્ત રમેશ પોલરા, પરંતુ તે અત્યાર સુધી કલેક્ટર કચેરી ખાતે આવ્યા નથી. તેમના બનાવી જે સંપર્ક વિહોણા થઈ ગયા છે, પરંતુ એ કઈ રીતના માની શકાય કે તે સંપર્ક વિહોણા છે?
સુનાવણી જે અંદર ચાલી રહી છે, કોંગ્રેસની લીગલ ટીમ દ્વારા દલીલો કરવામાં આવી રહી હશે, ભારતીય જનતા પાર્ટીની લીગલ ટીમ પણ ત્યાં ઉપસ્થિત છે. જો આ બધી જ પરિસ્થિતિની અંદર એક પણ ટેકેદાર હાજર નથી થતું તો પછી પૂરેપૂરી શક્યતા છે ફોર્મ રદ થવાની.
સો ટકા આ વાત તમારી સાચી છે, કારણ કે જો અહીં એક પણ ટેકેદાર અહીં હાજર ન હોય તો પછી પૂરેપૂરી શક્યતા હાલ ફોર્મ રદ થવાની હોઈ શકે, કારણ કે એક પણ ટેકેદાર અહીંયા નથી. વાત એક સહીની છે, કારણ કે ટેકેદારો જણાવી રહ્યા છે સહી ખોટી કરવામાં આવી છે. અહીં આજે હિયરિંગ એના માટે જ રાખવામાં આવી છે કે જો ટેકેદાર અહીં હાજર હોય તો તેમના સમક્ષ ઓન કેમેરા પૂછવામાં આવશે કલેક્ટરશ્રી અને ચૂંટણી પંચ દ્વારા અને લીગલ ટીમ દ્વારા કે આ સહી તમારી છે કે કેમ, પરંતુ હાલ અત્યારે કોંગ્રેસના એક પણ ટેકેદાર અહીં આવ્યા નથી.
કોંગ્રેસ પણ ગોલ ગોલ વાતો કરી રહી છે, પરંતુ સ્પષ્ટપણે મીડિયા સામે કોઈ જવાબ આપવામાં આવી રહ્યો નથી. ટેકેદારોનું ગઈકાલે અપહરણ કરવામાં આવ્યું હતું. આજ રોજ એક ટેકેદાર મળી આવ્યા છે, પરંતુ તે પણ અહીં હાજર નથી એવું સ્પષ્ટપણે સામે આવી રહ્યું છે. જો અહીં એક પણ ટેકેદાર ન હોય તો પછી ફોર્મ રદ થાય તેવી પૂરેપૂરી શક્યતા હાલ અહીં જોવા મળી રહી છે. જી.
બિલકુલ સાહિસ, અપડેટ આપણા પાસેથી સતત મેળવતા રહીશું. આપ જોડાઈને અત્યારે જે વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો સંવાદદાતા સાહિસ કે જે સવારથી જ અને કાલથી જ્યારે આ રાજકીય ડ્રામા સર્જાયો હાઈ વોલ્ટેજ, ત્યારથી તેઓ સતત જીએસટીવીના માધ્યમથી અપડેટ પહોંચાડી રહ્યા છે. ત્યાંની દરેક અપડેટ આપણા સુધી પહોંચી રહી છે. હવે મુદ્દો એ છે કે જે ટેકેદાર છે રમેશ પોલરા, નિલેશ કુંભાણી એમ કહે છે કે તેઓ તો હાજર છે, પરંતુ અત્યારે જે કોંગ્રેસના જે કાર્યકર્તા હતા તેમણે એ વાતનો ઉલ્લેખ કર્યો કે અહીંયા તો એક પણ ટેકેદાર આવ્યો નથી. જ્યારે જીએસટીવીના સંવાદદાતા દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તો પછી જુઠ્ઠું શા માટે બોલવામાં આવ્યું કે નિલેશ કુંભાણીએ એ વાતનો ઉલ્લેખ કર્યો કે રમેશ પોલરા ઉપસ્થિત છે, ત્યારે તેમણે કહ્યું કે એનો જવાબ તો ફક્ત અને ફક્ત નિલેશ કુંભાણી આપી શકે. જો નિલેશ કુંભાણી તેનો જવાબ આપી શકે તો તેમની પાસે તો જવાબ એ જ છે કે રમેશ પોલરા ઉપસ્થિત છે, પરંતુ ક્યાં છે રમેશ પોલરા? અત્યાર સુધી તો કોઈ વિગતો સામે આવી નથી, ના તો તેઓ મીડિયા સમક્ષ આવ્યા છે. શું કલેક્ટર કચેરીની અંદર તે ઉપસ્થિત છે તો પછી પાછળના દરવાજેથી પહોંચ્યા છે તેવું તો શક્ય છે નહીં. અત્યાર સુધીની વિગતો છે તેના લઈને દ્રષ્ટિને જોતા એ વસ્તુ સ્પષ્ટ છે કે અત્યાર સુધી એક પણ ટેકેદાર ત્યાં પહોંચ્યો નથી, ના તેમના બનેવી પહોંચ્યા છે, ના તેમના ધંધાકીય ભાગીદાર છે ધ્રુવિલ ધામેલિયા કે તેઓ પણ ત્યાં ઉપસ્થિત નથી. હવે જો આ ત્રણે ત્રણ ટેકેદારો નથી પહોંચતા તો પછી આગામી સમયની અંદર અત્યારે જે સુનાવણી થઈ રહી છે, કોંગ્રેસની લીગલ ટીમ અંદર છે, ભારતીય જનતા પાર્ટીની લીગલ ટીમ અંદર છે, આ જે સહીનો મામલો છે તે ક્યાં જઈને અટકે છે અને ફોર્મ રદ થાય છે કે કેમ તેના ઉપર સૌની નજર બનેલી રહેશે. એક વસ્તુ તે પણ મહત્વની છે કે જે રીતે પીઠબળની વાત કરવામાં આવતી હોય છે, એકજૂટતાની વાત કરવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા કોઈને કશી ખબર જ નથી એ રીતે જવાબ આપવામાં આવે છે, કાં તો પછી ખબર છે પરંતુ જણાવવામાં નથી આવી રહ્યું, તે પણ એક વાસ્તવિકતા હોઈ શકે. એવું પણ જોવાઈ રહ્યું છે કે હવે આગામી સમયની અંદર આખું ચિત્ર ક્યારે સ્પષ્ટ થાય છે, કારણ કે જો ટેકેદાર નથી પહોંચતા તો પછી આગામી સમયની અંદર શું એક્શન લેવામાં આવે છે, કોંગ્રેસની લીગલ ટીમ દ્વારા કયા કયા તથ્યો મૂકવામાં આવે છે, એ ટેકેદારો કે શું શા માટે તેઓના સંપર્ક નથી કરવામાં આવ્યા એ પણ એક પ્રશ્ન છે. કોંગ્રેસની લીગલ ટીમ તો ઉપસ્થિત છે, ભારતીય જનતા પાર્ટીની લીગલ ટીમ પણ ઉપસ્થિત છે, અને જો પછી ફોર્મ રદ થાય અને ઉમેદવારને હટાવવામાં આવે તો પછી અહીંયા કોણ, તે પણ એક સવાલ. એક નજર એની ઉપર પણ કરીએ કે આખરે આ આખા ફોર્મનો વિવાદ શું છે તેની વાત કરીએ. અઢાર એપ્રિલે સુરતથી કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી ઉમેદવારી નોંધાવી. સ્ક્રુટિની દરમિયાન ભારતીય જનતા પાર્ટી ઉમેદવારના ચૂંટણી એજન્ટે દિનેશ જોધાણીએ વાંધો રજૂ કર્યો. કોંગ્રેસ ઉમેદવારની દરખાસ્ત કરનારા જેન્યુઇન નથી તેવો વાંધો તેમણે રજૂ કર્યો હતો કે કોંગ્રેસના ચૂંટણી એજન્ટ ભૌતિક કોલડિયાને જાણ કરાઈ.
કે આ જે ફોર્મ છે તેની અંદર જેન્યુઅન જેટલી પણ વસ્તુ છે તે નથી. કુંભાણીના ફોર્મમાં ટેકેદાર છે રમેશ પોલરા, જગદીશ સાવલિયા અને ધ્રુવીન ધામેલિયા. ત્રણેય ટેકેદારો બપોરે એક વાગે ચૂંટણી અધિકારી સમક્ષ હાજર થયા. આજે આખો ફોર્મનો વિવાદનો ઘટનાક્રમ છે. ફોર્મમાં સહી કરી નથી કે ફોર્મ ભરતા સમયે રૂબરૂ આવ્યા નથી તેવું સોગંદનામું કરવામાં આવ્યું છે. સુરત જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીએ કુંભાણીને નોટિસ આપી કે આખરે શું વાસ્તવિકતા છે આપ જણાવો. કુંભાણીને વાંધો હોય તે રજૂ કરવા માટે બપોરે ચાર વાગ્યા સુધીનો સમય આપ્યો. એ સમયની સાથે કુંભાણી બાબુ માંગુકિયાએ દાવો ખોટો હોવાની દલીલ કરી કે એવું કંઈ છે જ નહીં, ટેકેદારોએ જ સહી કરી છે. કોંગ્રેસ ઉમેદવાર ચૂંટણી અધિકારી સમક્ષ ચોવીસ કલાકનો સમય આપવા માંગ કરી. આજરોજનો ઘટનાક્રમ આપ જોઈ રહ્યા છો. સુનાવણીની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ કુંભાણીના જે ચારેય ટેકેદારો છે ભેદી રીતે ગાયબ થઈ ગયા, ફોન સ્વિચ ઓફ થઈ ગયા. પહેલા કહેવામાં આવ્યું ટેકેદારોનું અપહરણ થયું છે તેવું કુંભાણી નિવેદન આપ્યું, કારણ કે ફોન સ્વિચ ઓફ છે. તે પછી અપહરણને લઈને પોલીસે અરજી કરવાની પણ કાર્યવાહી કરવામાં આવી, કહ્યું કે આપ અરજી કરો, અપહરણ થયું છે તો. કુંભાણીએ નિવેદનથી પલટી મારીને ટેકેદારોનું અપહરણ ન થયાનું કહ્યું, કારણ કે કહેવામાં આવ્યું કે આપ અરજી તો કરી દો. ચૂંટણી અધિકારીએ ફોર્મ અંગે રવિવારે સુનાવણી રાખી. અત્યારે સુનાવણીની શરૂઆત થઈ ચૂકી છે. તો આખરે ટેકેદારો કે જેના કારણે અત્યાર સુધી નિલેશ કુંભાણી અટવાઈ પડ્યા છે, વાત છે ધ્રુવેન ધામેલિયા, જે છે નિલેશ કુંભાણીનો ભાણેજ, જગદીશ સાવલિયા છે કુંભાણીના બનેવી. આ ટેકેદારો છે તેમના જગદીશ સાવલિયા નિલેશ કુંભાણીના બનેવી છે. રમેશ પોલરા છે જે નિલેશ કુંભાણીના ધંધાકીય ભાગીદાર છે. અત્યારે આ ત્રણે ત્રણ ટેકેદારો છે કે જે કલેક્ટર કચેરી આવ્યા જ નથી, ફોન સ્વિચ ઓફ છે, કાં તો તેમની સાથે વાત થઈ નથી. હવે જોવાનું રહેશે કે આ ટેકેદારોને લઈને જે જે તેમની સાથે જોડાયેલા છે, તેમના સગા સ્નેહીઓ છે, છતાં પણ કેમ તેઓ ન આવ્યા એ પણ એક પ્રશ્ન છે.